સુરત મહાનગરપાલિકાની સાપ્તાહિક સાધારણ સભા ગુરુવારના રોજ મળી હતી, જેમાં 25 કામો રજૂ થયા હતા, જેમાંથી બે કામો દફતરે કરાયા છે, તો એક કામ મુલતવી રાખી એક કામ માટે ઇજારદારને રૂબરૂ સાંભળવા બોલાવી અન્ય કામોની સમિતિએ મંજૂરીની મહોર મારી છે. સુરત મહાનગરપાલિકાની સાપ્તાહિક સાધારણ સભા ગુરુવારના રોજ અધ્યક્ષ પરેશ પટેલની આગેવાનીમાં મળી હતી, જેમાં 25 કામો રજૂ કરવામાં આવ્યા હતા, જેમાંથી બે કામોને દફતર કરી એક કામને મુલતવી રાખ્યો હતો, જ્યારે એક કામના ઇજારદારને રૂબરૂ બોલાવી અન્ય કામોને મંજૂરીની મહોર મારી છે. વરાછા ઝોન એમાં પીપીપી ધોરણે ગાર્ડન બનાવવાના કામથી પાલિકાને થયેલી આવકની માહિતી આપવામાં આવી હતી. સાથે સ્થાયી સમિતિ અધ્યક્ષે સુરત મહાનગરપાલિકાની સિક્યુરિટી માટે 10 એજન્સીઓને કોન્ટ્રાક્ટ અપાયો હોવાનું પણ જણાવ્યું છે.
આજની સ્થાયી સમિતિની મિટિંગમાં 25 કામો હતા. એમાંથી 4 નંબરનું કામ દફતરે કરવામાં આવ્યું છે અને 24 નંબરનું ટેન્ડર દફતરે કરવામાં આવ્યું છે. 25 નંબરના કામમાં ઇજારદારને રૂબરૂ બોલાવવામાં આવ્યા છે. બાકીના બધા જ કામો મંજૂર કરવામાં આવ્યા છે. 15 નંબરનું કામ મુલતવી રાખવામાં આવ્યું છે. આજે પણ આપણે 2 વીક 3 વીક પહેલાં જે રીતે પીપીપી ધોરણ ઉપર ઉદ્યાન આપણે જે આપી રહ્યા છે સુરત મહાનગરપાલિકામાં, એ જ રીતે મહારાણા પ્રતાપ ઉદ્યાન પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપથી વરાછા ઝોન એમાં જેમણે એક વર્ષનું 41 લાખ રૂપિયા સુધીનું ભંડોળ આપવાની તૈયારી દર્શાવી છે અને કુલ બચત 16 કરોડ 84 લાખ જેવી થવા જઈ રહી છે. સુરત મહાનગરપાલિકા આવા બીજા જે કંઈ પણ મોટા ગાર્ડનો છે એ બધા પીપીપી મોડ ઉપર આપવાની તૈયારી સાથે આગળ વધી રહી છે. ઉપરાંત આજે એક બીજું વધારાનું કામ જે અગત્યનું કામ છે એ 10 એજન્સીઓ, દસે દસ એજન્સીઓને કામ સોંપવામાં આવ્યું છે સિક્યુરિટીનું, અને હવેથી એટલે કે જેમ ઓર્ડર આપ્યા પછી એ સિક્યુરિટીનું કામ એ લોકો સંભાળશે. એક વર્ષની પરમિશન છે અને 2 વર્ષના એક્સટેન્શન સાથે કુલ 3 વર્ષ માટેનું કામ સિક્યુરિટી એજન્સીને સોંપવામાં આવશે.
આમ સુરત મહાનગરપાલિકાના સાપ્તાહિક સાધારણ સભામાં મંજૂર થયેલા કામોને હવે વેગ પકડશે તેમ લાગી રહ્યું છે. અઝર કુર્સી સાથે હર્ષ સેટા.